આજે ભચાઉ તાલુકાના ગોડપર ગામ મધ્યે જે ગેરકાયદેસર અભયારણ્યની જમીનો ઉપર મીઠાના કારખાનાઓ આવેલા છે, જ્યારે આ ગોડપર ગામના વતનીઓ છે એ લોકોને જીવન નિર્વહન માટે સ્થળાંતર કરી અને ક્યાંક કચ્છ ગુજરાતની અંદર પોતાના બાળકોને બે ટકનું રોટલું મળે એના માટે ભટકવું પડે છે. પણ એના બાજુમાં જ 4 કિલોમીટર આપણે આની જ સીમને જોઈએ તો મીઠાના કારખાનાઓ ધમધમી રહ્યા છે, જે પૂંજીપતિઓના, અને એમના કારખાનાઓની અંદર અત્યારે જે મીઠાનું ઉત્પાદન થયું છે ને એ ઉત્પાદનના લીધે ગામના જે રોડ રસ્તા છે એ રોડ રસ્તાને ભયંકર નુકસાન થયું છે. આ લોકો એક તો સ્થળાંતર કરીને બહારે જતા રહે છે, અહીંયા રોજગારીનું કોઈ માધ્યમ નથી, કોઈ સાધન નથી રોજગારીનું. પરંતુ હોળી, ધૂળેટીના જે તહેવારો હોય છે, તહેવારો સમય દરમિયાન જ્યારે એમના ગામડામાં આવ્યા ત્યારે એમણે જોયું કે એમના જે રોડ રસ્તાઓ છે, પીવાની પાઇપલાઇનો છે, એ આ બેફામ હેવી ભારી ઓવરલોડેડ મીઠાના વાહનો દ્વારા રોડ રસ્તાને તોડી નાખવામાં આવ્યા છે, પીવાની પાણીની લાઈનો તોડી નાખવામાં આવી છે. આજે 7-7, 8-8 મહિને બહેનો પેટે હોવા છતાં 4 કિલોમીટર પાણી ભરવા માટે જવું પડે છે. આવી પરિસ્થિતિની અંદર આપણે વિકસિત નો નારો આપતા હોઈએ, વિકસિત ભારત, વિકસિત ગુજરાતનું, તો કયો વિકાસ છે? ખરેખર શરમ નામની ચીજ અત્યારે લાગી નથી રહી કે કોઈમાં વધી હોય. અત્યારે પૈસા પદનો એટલો બધો મોહ આવી ગયો છે લોકોને કે લોકો જે માનવતા માટે લડનારા કે માનવતા માટે જે બોલનારા હતા એ બધા જ લોકોની અંદરથી સત્યત્વ નીકળી ગયું છે. માનવતા આજે છેલ્લી કક્ષાએ જઈને ઊભી છે અને અધિકારીગણ તેમજ સરકારમાં બેઠેલા મંત્રીઓ પોતાની એસી ગાડીઓની અંદરથી નિર્ણય લે છે રહ્યા, આ યોગ્ય નથી. ખરેખર જમીન ઉપર આવીને જુઓ, આ લોકોના રોજગારનું કોઈ માધ્યમ નથી. મારે આજે અહીંયા આજે ઉપવાસ પર અમે બેઠા છીએ. ખરેખર પહેલી માંગણી તો એ છે કે જે મીઠાના જે કારખાનાઓ જે ધમધમી રહ્યા છે એની જગ્યા ઉપર આ લોકોને 10-10 એકરના પટ્ટાઓ આપવામાં આવે, કેમ કે આ પોતાના વર્ષોથી એક ગામડો છે, આખે આખો ખતમ થઈ ગયો છે અને સ્થળાંતર કરવું પડી રહ્યું છે. ત્યારે ગેરકાનૂની રીતે જે મીઠાના ઓવરલોડ વાહનો બંધ થાય અને જે આમણે નુકસાન થયું છે એમનું નુકસાનની ભરપાઈ થાય, સાથે રોડ રસ્તા અને પાણીની જે પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે એ રિપેર કરવામાં આવે. આ માંગણીઓ સાથે આજે અમે ધરણા પર બેઠેલા છીએ અને આગામી સમય સુધી સરકાર તરફથી જો યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધરણા પ્રદર્શન કરશું. અને આગામી 31 તારીખના ભાજપના પ્રદેશ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પાટીલ પધારી રહ્યા છે, તો એમની પણ મુલાકાત લઈને એમની પણ રજૂઆત કરશું કે સત્તાઓ આવે, સત્તાઓ જાય, પણ સત્તા ક્યારે રહે કે જ્યારે છેવાડાના વ્યક્તિને એના મૂળ હકો મળે અને એનું જીવન નિર્વાહ બહુ મજબૂતી સાથે હાલે અને એને બે ટકનો રોટલો મળી રહે, એટલું તો પ્રાવધાન આપણે કરી શકીએ ને, એવી રજૂઆત સાથે એમને પણ મળવાના છે. અને આ જ્યાં સુધી અમારી ન્યાયિક માંગણીઓ નહીં સંતોષવામાં આવે ત્યારે શાંતિપ્રિય રીતે ધરણા પ્રદર્શન કરીશું.